જે હોય તું ભૂલી જા ને આવતી રે એમ. તમતા તું કે તું મારા મા બાપને મૂકી દઉં, હું આ ગામે મૂકી દઉં એમ, પણ એ મહિના જ નહીં. પછી તો મારા દેરે દોઢ મહિનાથી મનાવતા, જે હોય કે તારી જે ભૂલ હોય કે તમ તારે હું સ્વીકારવા તૈયાર છું. દોઢ મહિનાથી એને આવતા મનાવી કે મારે હવે આવવું જ નથી એમ. એમ એને માનસિક બીમારી થઈ ગઈ. અફેર પકડાનું તું મારા દેરાણીનું વિશાલ ગોયલ સાથે દોઢ મહિનાથી. અને મારા દેરને ખબર પડી ને એટલે કોઈ પણ જેન્ટ્સ છે એને તો એ તકલીફ તો થવાની જ છે ને, ખબર પડે એટલે. બસ એ વાત એ તે પોલીસ સ્ટેશને ગયા એટલે ઈ એને કે મને કે હવે નથી રાખવી એમ. એટલે ઈ એના ફ્રેન્ડ ભેગા રહેવા વયા ગયા. એ કે મારે નથી આવવું.
બેન બેન સીધું છે ને બેન, બેન કેટલા સમયથી બંને વચ્ચે વાંધો હતો? શું વાંધો હતો?
વાંધો કાંઈ નહોતો ભાઈ, ખાલી આ અફેર પકડાનું એ જ હતું, બીજું કાંઈ નહોતું. દોઢ મહિનાથી પકડાનું એટલે આને ખબર પડી કે હવે મને નહીં રાખે, એટલે એના ફ્રેન્ડ ભેગા રહેવા વયા ગયા. પછી માં દેર કે જે હોય મારી ભૂલ, ઈ કે દોઢ મહિનાથી એને મનાવે છે, તમે તમ તાર બધાને પૂછી લેજો, આ ફ્લેટ વાળાને એવા રહેતા ત્યાં દોઢ મહિનાથી એને જેમ કીધું કે તું કરવા તૈયાર છું, હું કે આ ગામ મૂકવાય તૈયાર છું, તું આવતી રે એમ.
બેન, આ વિશાલ વિશાલ કોણ છે?
વિશાલ ગોહેલ.
બેન, વિશાલ વિશાલ કોણ છે એને?
માં ભઈજીન દીકરાનો દીકરો છે, કાકી થાય આના.
ઓકે બેન, ઓકે બેન, વિશાલ ક્યાં રહે?
સામે કાંઠે રહે છે, આપણે યાર્ડ પાસે.
બેન
વિશાલ ગોહેલ, વિશાલ મયુરભાઈ ગોહેલ.
બેન બેન આ આ બેન અહીંયા કેટલા અહીંયા જેના ઘરે રહેતા હતા એ કોણ હતું બેન?
દોઢ મહિના એના ફ્રેન્ડ હતા, એ ફ્રેન્ડ જ એને ચડાવતા કે તું હવે પાછી નો જાતી, તું ડિવોર્સ લઈ લેજે, એ કે હા તારી કે નથી જાવું એમ. છોકરોને એમાં દેર બી આવતા, એ દરરોજ એને મનાવતા, જે હોય તું ભૂલી જા ને આવતી રે એમ. તમતા તું કે તું મારા મા બાપને મૂકી દઉં, હું આ ગામે મૂકી દઉં એમ, પણ એ મહિના જ નહીં.
બરાબર.